થરાદના ડુવા ગામે રહેતા એક જ પરિવારના 5 સભ્યોને ખોરાકી ઝેરની અસર થઈ હતી, જેમાં તમામને ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં 3 વ્યક્તિઓ પતિ, પત્ની અને બાળકને વધુ અસર જણાતા પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. થરાદ તાલુકાના ડુવા ગામે વહેલી સવારે એક જ પરિવારના 5 સભ્યોને ખોરાકી ઝેરની અસર થઈ હતી, જેના પગલે તાબડતોબ ધાનેરાને રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાંથી 3 વ્યક્તિઓને વધુ અસર જણાતા પિતા, પુત્ર અને માતાને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે પ્રાથમિક માહિતી મુજબ રાત્રિના સમયે દાળ ભાત ખાવાથી સવારે તબિયત લથડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે પાલનપુર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલભાઈ જોશીએ જણાવ્યું હતું કે પતિ, પત્ની અને પુત્રને એમ એક જ પરિવારના 3 સભ્યોને ખોરાકી ઝેરની અસર થતાં પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે, જેમાં એક દર્દી આઈસીયુમાં છે તેમજ 2 દર્દીઓ વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે. જોકે આજે મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન ખોરાકી ઝેરની અસરના લીધે એક મહિલાનું મોત નીપજ્યું છે.